તો હેલો YouTube ફેમિલી, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો બધા? મજા? બધા જય માતાજી. તો આપણે ફ્રેશ થઈને બ્લોગને કરી દીધો છે શરૂ અને સવારના તો લાગી ગયેલા છે કામે, કેમ કે આપણે તો જે સપર એને બનાવવાનું કામ શરૂ કરી દીધું છે આજે. જરા અહીંયા બધું ખુલ્લું, એ પેલો રોપ મારે હવે સાંઈ તો કરવો પડશે, એ સાંઈ કરી નાખ્યું. હવે આખું સપર બનાવી નાખવાનું છે. આ બધું જો ખોલ નાખ્યું, આ બાજુ પીડ્યું, અહીંયા બધું પીડ્યું, અહીંયા હાવ ખુલ્લું, એટલું ઢાંકી દીધું. હવે અત્યારે ઉપલો એ બધું બનાવવાનું છે, એ માટે તો આ ફૂટે ને એવું બધું ભેગું કરીએ છીએ, બરાબર. બધા હવાના કામે લાગી ગયા. પેલા વેચી નાખ્યું ને હવે પાછું બનાવવાનું. આ જો આ બધું હટી ગયું હવે. ચલો અહીં આ થાંભલિયા ને એવું બધું એ ફેર બનાવી એટલે એક વર્ષ નીકળી જાય, પછી આવતો વર્ષે પાછું બનાવવાનું, એવું હોય આમાં. એ બધા ડૂસો એટલે પણ ભરજા પર અહીં ઉપર ગુંદે તો એ કાપી નાખી, એમ કે અહીં સપર બનાવવામાં નડતી વધારે. ગુંદીને એવું કાપી નાખ્યું છે, બહુ નડે નહીં ને આમ સપર બની જાય ને પ્રોપર, એટલા માટે આપણે થોડીક વાર કામ લાગી જાય ને પ્રોપર આમ સપર બને નહીં. તો ફેમિલી આપણે બાંધતા હતા સાપડા ને બધા લાકડા ને એવું, એ બધું કમ્પલસરી બંધાઈ ગયેલું છે, બધું રેડી બધા બાંધી. હવે માથે સાય ને એવું નાખવાનું છે. એ પહેલાં આ સપર બની નાખશું, પછી ના એટલું બની જાય. અત્યારે એટલામાં કામ કરવાનું છે ને મારા બંધ સાય લઈને આવે છે, આ બધું માથે નાખવાનું છે. પાથરવા કામે લાગી જાય એટલે સાય ને એવું બધું ઢકાઈ દે, માથે થઈ જાય સપર. તો ફેમિલી અમે સપરને એનું કામ કરતા હતા, બધું સાય ને એવું હરખું બની જાય ને એવી રીતનું તે ઘણું ખરું પતી ગયું છે કામ. હવે એટલું બનાવી નાખ્યું છે ને હવે ઓલી સાઈડ જરીક બાકી છે. હવે પાછી તે આવી ગયો તો રોપને ઢાંકે છે, એટલું બનાવી નાખ્યું, એટલું બાકી રાખ્યું. એ થઈ ગયા છે અત્યારે બપોર. જો મારા મમ્મી આપી દીધેલું છે એ બધું. તો બપોર કરી લઈ, બપોર પછી મળીએ. કેમ કે એટલું કામનું કામ કરતા હતા, થોડો ઘણો તડકો હતો, બધા વધારે પડી તડકો લાગી ગયો છે. તો બપોર કરી લઈએ, થોડીક વાર આરામ કરી લઈએ, પછી આપણે મળીએ. તો ફેમિલી અત્યારે ફૂલ તડકો હતો ને બપોર પછી ને વીયા ગયા હતા ગામમાં. અમે કાંઈક ઠંડુ કરીએ તો કોણ ને એવું લઈ આવ્યા છે.
ચા.
હા હા લઈ ગયો.
હા.
હા, હવે તો મજા તો આવે ને. હા, ઠંડુ ઠંડુ.
હમ.
આપણે બધા સારું કોણ લઈ આવ્યા છે એ.
જો આ તમારો, આ તાનો.
હા. હા, અમારે ભાઈ બધે કોણ ખાય છે તો આપણે ઠંડુ કરી લઈએ. હવે તડકાના હારે ઠંડુ થોડીક વાર ઠંડુ લાગે પછી પાછા ગરમ થઈ જાય, આમાં આવું થાય તો ઠંડુ કરી લઈએ. તો ફેમિલી આપણે છપ્પરનું કામ થઈ ગયું છે પૂરું અને બધું કમ્પલસરી બની ગયું છે આખું છપ્પર એટલે બધું બધું બની ગયું છે. અને આ બધા તો ભેગું કરો મેરા પાસે ઉપર thank બાંધે, હવે બે કર બની ગયું આખું. હવે કાગળ એક નાખવાનું બાકી છે. અત્યારનું કાગળ નાખી દે તો પાછું તડકાનું બળી જાય એવું થાય. એમ કાગળનું એક બેન્ડ રાખી દીધું, પાછું વાતાવરણ પલળે એટલે કાગળ વાગળ નાખી દે એટલે પલળે બળે નહીં. અત્યારે તો ખાલી સાઈડ ને એવું રાખી દીધું. હું ગોડી?
આ જોની પાંદડા વેવીને દઉં છું આ તમને.
હા હવે આવો, હવે આવો.
હા.
એવું હે. તો ફેમિલી બધું કામ પૂરું કરીને આપણે તરત નાહી આવ્યા છે ને બધો કચરો બસરો હતો એ બધું કાઢી નાખ્યું છે. આખો બગડેલો હતો, કસ્તર બસ્તર ઉડે કેટલો બંને એકલા એમાં આખું આખું બધે ગડી ગયેલો હતો. હવે જો આ ડોસો ભેગો કરે છે બધો ને ટાટું મારી દીધું. એવું તો અત્યારે મારે જવાનું છે ગામમાં અને નારે પીછે જવાનું છે. એ તો ના જઈને તમને કહે ક્યાં જવું એ. તો અત્યારે જવાનું છે ગામમાં. તો ફેમિલી આપણે ગામમાં આવી ગયા છે અને આવવાનો તો મારે અમારે મઢે, કેમ કે કેદુનો આવ્યો નહોતો મઢે, એટલા માટેનો આજે પાછો મઢે આવી ગયો છું દર્શન કરવા. અને આજ મેં આમ ખુશીનો દિવસ છે, કેમ કે મેં વિચાર્યું નહોતું કે એટલા સમયમાં હું એટલું કરી શકી. બહુ એટલે બહુ આમ ખુશીનો દિવસ છે. તો હું તમને આમ બધું ઘરે જઈને કહેવાનું છું. ને અત્યારે તમે અમારા કુળદેવીમાં ચામુંડામાના દર્શન કરી લો. તો ફેમિલી આ તો અમારો મઠ, અમારા બારિયા પરિવારનો કુલદેવી માનો મઠ જે અમારા ગામમાં આવેલો છે. અને એક મઠ જે આવેલો છે એ છે અમારા જાત પર, જે એક બ્લોગમાં મેં તમને ના દર્શન કરાવ્યા હતા પૂનમના મેળામાં, એ હતો અમારા જાત પરનો મઠ. ને આ છે અમારા ગામનો મઠ, ચામુંડામાનો મઠ. તો તમે દર્શન કરી લીધા હોય તો કમેન્ટમાં જય મા ચામુંડા લખી નાખજો. અને હવે જઈએ આપણે ઘરે, હવે ઘરે જઈને મળીએ. તો ફેમિલી આપણે પહોંચી ગયા છીએ ઘરે અને ઘરે તો કામકાજ બધું પૂરું કરી નાખ્યું છે મારા ભાઈ.
બધું ડૂસવાનું બૂસવાનું અહીંયા ને ત્યાં બધું પીડેલું હતું. હજુ આ બધું સાફ કરી નાખ્યું છે. એટલે અહીં બધું હાવ ફ્રેશ કરી નાખ્યું, ટાટું બાંધી દીધું ને અમે એમાં ટ્રેક્ટર આવી ગયું ને જો હાલે કટર, એટલે બધું સારું કરી નાખ્યું. હવે પહેલાં જેવું હતું એવું બની ગયું આખું આ સફર. ને અમારે આ પાછું કટર આવી ગયું છે, કેમ કે આમાં હતા વધારે ઢેફા અને વાવણી આવી જાય છે ઓરી, અને સાહ તો પાડવાનો હોય કપાના, એટલા માટે ઢેફા ને એવું બધું નડતું હું તો ભાઈ ભાંગવા તો પડે, પેલા સાહ હરખા ન પડે, એટલા માટે આપણે કટર ને બધું શરૂ કરી દીધું છે. અત્યારે પાછા અશોકભાઈ ટ્રેક્ટર લઈને આવી ગયા છે કટર મારવા. પેલા હેઠી ગયા છે અત્યારે, અહીં મારતા ગયા, કટર મરાવી દે એમ.
હાલ તો તમારો સામે થોડો થોડો એમ છે ભાઈ.
થાંભલાથી ટ્રાય મારી છે કા ન મેળ આવ્યો.
હમણાં પીળો ભાઈ મજા શું કરું, થોડું મરાવો ને મરાવું પડે પછી ના
શીંડે સુધી જ મરાવું, હવે આખા મને મરાવું.
હા ખામને વણો ભાઈ.
હવે અમારે અડધે સુધી મરાવવાનું છે, કેમ કે જેમાં લાટ ઢેફાનો ઓલો ખડ ને રસકો ને એવું બધું કરેલું હતું, એમાં લાટ ઢેફા છે, એટલામાં પોણે સુધીનું બધું હાલી રહી. પછીના તો બહુ ઢેફા નહીં, એટલે આમ થઈ જાય રેડી આપણે. આજે આ જે દેખાય ને ચોખવાડી, એમાં મારા પપ્પાએ થાંભલો ને વાંકેલો છે, એટલે જો આ બેમાં ફરક પડી ગયો. આ જો ઢેફા છે ને ઓલો સારું, એમાં મારા પપ્પાએ થાંભલો ને વાંકી નાખેલું છે ને એટલામાં કાંઈ મેલ ન આવ્યો, બળજાએ હાફી જતા અને થાંભલાથી કાંઈ ભાંગતા નહોતા, તે પછી પાછું કટર બોલાવી લીધું. અમે વી આવે છે. ફેમિલી આજે એક ખુશીની સમાચાર છે, કેમ કે તમારા માટે પણ છે અને મારા માટે પણ છે. આપણી ચેનલ થઈ ગઈ છે મોનીટાઈઝ. એ તમારા બધાના સપોર્ટને લીધે આજ મારી ચેનલ થઈ ગઈ છે મોનીટાઈઝ. હમણાં બે દિવસથી બે ત્રણ દિવસ બે દિવસ જ છે મોનીટાઈઝ થઈ ગઈ. આજે આ તમારી સાથે શેર કરી દઈ. હાલમાં તો બીજો બ્લોગિંગ હતો ને આ બધા તમારા સપોર્ટને લીધે ચેનલ મોનીટાઈઝ થઈ છે કે હું એટલું બધું પહોંચ્યો છું. આમ જે ચેનલ બનાવે એ એને વરદી લાગી જાય, 3 મહિના લાગી જાય, પણ આપણે 30 દિવસની અંદર 1000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરી લીધા અને ચેનલ પણ મોનીટાઈઝ થઈ ગઈ છે તમારા બધાને સપોર્ટને લીધે. કેમ કે તમે અમારા લાઈફને પસંદ કરી એ મારા માટે બહુ ખાસ છે અને બધાને દિલથી આભાર, કેમ કે તમે યાર એટલો બધો અમને સાથ આપ્યો છે. અમે આવી રીતના બધા તમે આગળ પણ સાથ દેજો. ને આમ મેં શરૂ કર્યું તો એમ વિચાર નહોતો કે એટલા સમયની અંદર એટલો બધો તમે યાર સપોર્ટ કરશો. આવો નવો સપોર્ટ યાર બનાવી રાખજો. અમારો આમ સપનું જ હતું કે YouTube બનવું છે ને મારે મેં બ્લોગિંગ ને બધું શરૂ કરી દીધું છે ને 30 જમાની અંદર મારે 1000 સબસ્ક્રાઈબર ને વોચ ટાઈમ બધું કમ્પ્લીટ થઈને આજ છે ને મોનિટાઈઝ પણ થઈ ગઈ છે. એ બધા તમારા લીધે જ થઈ ગયું છે. તમે છો તો યાર અમે છે, તમે યાર બધા ફેમિલી મેમ્બર જ છો. ને એમ તમે અમારે કાયમિકની ડેલી લાઈફ એમ અમારું બ્લોગિંગ બધું તમે યાર પસંદ કર્યું, અમારે Village life ગામડાની લાઈફ, એ બદલ બધાનો દિલથી આભાર માનું છું, કેમ કે તમે એટલો યાર એટલો સપોર્ટ આપ્યો. વાહ,
શું છે ભાઈ બોલો?
આ ચેનલ મોનીટાઈઝ થઈ ગઈ.
છે ભાઈ મને આમાં ખબર પડે તો હું તો વાત કરી ભાઈ, તમને ખબર નહીં પડતી ભાઈ.
હા, હા, ઠીક, એવું છે ને.
એવું તો હમણાં મને ફોનમાં ખબર પડતી ને શું કરવું મારે?
ફેમિલી, મારા પપ્પાને તો મોબાઈલમાં એમ કાંઈ ખબર ન પડે, ફોન કોક ના આવ્યો હોય તો ઉપાડે.
પણ આપણે પણ કરતા નહીં આવડતું.
હા, ફોન ઉપાડતા આવડે પણ કરતા ન આવડે.
કરતા નહીં આવડતું ભાઈ.
એવું હે. આમાં જો આ ભાઈ જો અહીં માથે ચડી ગયા. એ શું છે? હે, હા હા, એ ભાઈ આ બ્લોગમાં ઘણી વાર તમને જોવા મળ્યો હશે અમાર ઝોન, એનો સારો કેરેક્ટર રૂ એવું છે. ને જો મારા બા શું કરતા બા?
ખીચડી બનાવવી છે.
ખીચડી બનાવી છે?
હા
હા, કે આજે શોખ અને સારું કરો છો કે?
હા.
આપણી છે ને મોનીટાઈઝ થઈ ગઈ છે.
એ શું કહેવાય?
હે,
એ શું કહેવાય? મને ખબર ન હોય.
ખબર ન પડતી? હા
ખબર ન પડે શું કહેવાય મોનિટરમાં.
હા, બરોબર છે. નામે લેતા ના તો કને હજી તો ભાઈ મારા બાને નથી ખબર પડતી છે ને મોનીટાઈઝ થઈ ગઈ એટલે શું કહેવાય.
મને નામે ન લેતા આવડે.
આપણે પછી કેવું ખબર?
હા,
એટલે આમ બધાને વીડિયો સારા લાગ્યા YouTube વાળાને.
YouTube વાળા સારું લાગે ને, અને સપોર્ટ બનાવજો, સબસ્ક્રાઈબ કરી દેજો.
હા
જય માતાજી, બાપા સીતારામ,
હા, હવે મારા ભાઈ કીધું છે સબસ્ક્રાઈબ કરી નાખજો ભાઈ, એવું છે ને. આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી દઈએ ને આશા રાખો કે આજનો તમને બ્લોગ ગમ્યો ને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, સપોર્ટ કરજો ને. આપણે 2000 ફેમિલી કમ્પ્લીટ થવાને તો યાર ફૂલ સપોર્ટ કરજો ને 2000 સબસ્ક્રાઈબની ફેમિલી કમ્પ્લીટ કરાવી દેજો. હવે ફરી મળશું એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.
જય માતાજી.